નમસ્કાર મિત્રો, તો NMMS scholarship 2026ના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો સૌપ્રથમ તો તમારે acbexam.orgની વેબસાઇટ પર આવી જવાનું છે અને આની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યારબાદ તમારે જે છે તે ત્રણ લાઇન દેખાશે, જો મોબાઈલમાં ભરતા હશો તો તેમાં તમારે એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું છે. જેવું એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરશો એટલે અહીં લખેલું હશે National Means cum Merit Scholarship Scheme, તેના પર તમારે જે છે તે એપ્લાય પર ક્લિક કરવાનું છે. અહીં છેલ્લે જે ખાનું આપેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એપ્લાય પર ક્લિક કરશો એટલે આવી રીતનું તમારે 18 આંકનો જે આધાર ડાયસ નંબર છે તે નાખવાનો રહેશે. આ આધાર ડાયસ નંબરનો તમને ખ્યાલ ન હોય તો તમે તમારા શાળાના આચાર્ય તરફથી પણ મેળવી શકો છો. ત્યારબાદ સબમિટ પર જેવા ક્લિક કરશો એટલે આવી રીતનું તમારે તમામ વિગતો લખાઈને આવી જશે. અહીં તમારું નામ હશે, તમારા પિતાનું નામ હશે અને તમારી અટક અને તમારે માતાનું નામ આપોઆપ લખાઈને આવી જશે. ત્યારબાદ તમારે આધાર કાર્ડ પ્રમાણે તમારું નામ નાખવાનું રહેશે. જેવું આધાર કાર્ડમાં નામ જે પ્રમાણે હોય તે પ્રમાણે અહીં આધાર કાર્ડનું નામ, પછી તમારે આધાર કાર્ડ નંબર અહીં નાખવાના રહેશે અને આ તમામ વિગતો છે તે અંગ્રેજીમાં ભરવાની રહેશે. ત્યારબાદ તમારે તમારી જન્મ તારીખ આધાર કાર્ડ પ્રમાણે જન્મ તારીખ નાખવાની રહેશે. ત્યારબાદ તમારું જેન્ડર એટલે કે જાતિ સિલેક્ટ કરવાની રહેશે. પછી તમારે અભ્યાસનું જે ધોરણ છે તે આપોઆપ લખાઈને આવી જશે. પછી તમારી કેટેગરી એટલે કે જ્ઞાતિ સિલેક્ટ કરવાની રહેશે. તમે ઓબીસીમાં આવો છો, એસટી, એસસી કે ઈડબ્લ્યુએસમાં, તે સિલેક્ટ કરવાની રહેશે. પછી તમારે કેટેગરી નંબર નાખવાના રહેશે, તમારા જાતિના દાખલાનો નંબર નાખવાનો રહેશે અને તે ક્યારે કઢાવ્યો હતો તેની જે છે તે તારીખ નાખવાની રહેશે. પછી ડિસેબિલિટી સ્ટેટસમાં તમે જો શારીરિક ખોટખાપણ ધરાવતા હોય તો તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમે કયા એરિયામાં રહો છો એટલે કયા વિસ્તારમાં, ગ્રામીણમાં રહેતા હોય તો ગ્રામીણ સિલેક્ટ કરવાનું છે અને શહેરીમાં રહેતા હોય તો શહેરી સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારા કુટુંબની વાર્ષિક આવક 3,50,000 કરતાં ઓછી છે તો તમારે યસ પર ક્લિક કરવાનું છે. જેવો યસ પર ક્લિક કરશો એટલે આવી રીતનું તમારે એડ્રેસ નાખવાનું રહેશે. તેમાં તમારું જે ગામનું નામ હોય તે ગામનું નામ લખવાનું છે. પછી તમારા જિલ્લાનું નામ, તમારા તાલુકાનું નામ અને તમારો પિનકોડ નંબર છે તે નાખવાનો રહેશે. ત્યારબાદ અહીં જે છે જે તમે હાલની સ્કૂલમાં જે પણ શાળામાં અભ્યાસ કરો છો તે શાળાની વિગતો આપોઆપ લખાઈને આવી જશે. જો ન આવે તો તમારે સ્કૂલનો જે ડાયસ નંબર આવે છે તે નાખી અને ચેન્જ સ્કૂલ પર તમે ક્લિક કરી અને તમારી શાળા બદલી પણ શકો છો અને તેની વિગતો પણ મેળવી શકો છો. ત્યારબાદ અહીં જે છે તે સંસ્થાનો પ્રકાર હશે, પછી તે કયા ક્ષેત્રમાં છે તે અને તમારે અહીં જે પિનકોડ નંબર છે તે પિનકોડ નંબર તે શાળામાં જે વિસ્તારમાં હોય તેનો પિનકોડ નંબર નાખવાનો રહેશે.
ત્યારબાદ તમારે જે છે તે તમારે તમારું માધ્યમ સિલેક્ટ કરવાનું છે, એટલે કે પરીક્ષાનું માધ્યમ ગુજરાતીમાં છે કે અંગ્રેજીમાં તે સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારી ફેમિલી ઇન્ફોર્મેશનમાં તમારા કુટુંબની જે છે તે વિગતો અપલોડ કરવાની રહેશે, જેમાં તમારું ફાધરનું એજ્યુકેશન એટલે કે તમારા પિતાનો અભ્યાસ કેટલો છે તે, પછી તમારા ફાધર છે તે શું કામ કરે છે, પછી તમારી માતાનું પણ તેવી જ રીતનું તમારે એજ્યુકેશન સિલેક્ટ કરવાનું રહેશે અને તે શું કામ કરે છે તે સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારે ફેમિલી મેમ્બરમાં કેટલા મેમ્બર છે અત્યારે હાલમાં હયાત મેમ્બરના નામ નંબર નાખવાના રહેશે કે કેટલા તમારા કુટુંબમાં સભ્ય છે. ત્યારબાદ તમારા ભાઈઓ કેટલા છે તે ભાઈઓ તમારા સહિત કેટલા ભાઈઓ છે તેના આંકડા નાખવાના છે નંબર, અને તમારી બહેન કેટલી છે તે અહીં નાખવાની છે. અને તમે જે છે તે તમારા માતા પિતાના કેટલામાં સંતાન છો તે અહીં નાખવાનું રહેશે. ત્યારબાદ તમે જેવા આગળ વધશો એટલે અહીં તમારે જે છે તે કુટુંબની વાર્ષિક આવક દર્શાવવાની રહેશે કે કુટુંબની આવક કેટલી છે. ત્યારબાદ તમારા આવકના દાખલાનું જે નંબર હોય છે તે નંબર નાખવાના રહેશે અને અહીં તમારે જે છે તે કઈ તારીખે કઢવેલ છે તે તારીખ નાખવાની રહેશે. ત્યારબાદ તમારા પિતાના જે છે તે મોબાઈલ નંબર નાખવાના રહેશે, એટલે પ્રિન્સિપાલના અથવા ટીચરના મોબાઈલ નંબર તમે નાખી પણ શકો છો. આ ઓપ્શનલમાં છે, તમે ન નાખો તો પણ ચાલશે. પછી ઈમેલ આઈડી પણ તેવી જ રીતની છે, અહીં બેમાં ઈમેલ આઈડી નાખવાની રહેશે. પછી આ સેટ બોક્સ પર ક્લિક કરી અને આગળ તમારે સબમિટ કરી દેવાનું છે. જેવું તમે સબમિટ કરશો એટલે તમારા કન્ફર્મેશન નંબર છે તે તમારા એપ્લિકેશન નંબર છે તે જનરેટ થઈ જશે અને અહીં તમારા જે એપ્લિકેશન નંબર છે તે તમારે ક્યાંક લખી લેવાના છે, કારણ કે તે આગળ તમારે સબમિટ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે અપલોડ ફોટો અને સિગ્નેચર પર ક્લિક કરવાનું છે. જેવું તમે તેમાં ક્લિક કરશો એટલે તમારે અહીં તમે જે એપ્લિકેશન નંબર હતા તે એપ્લિકેશન નંબર અને તમારી જન્મ તારીખ નાખી અને સબમિટ કરી દેવાનું છે. જેવો તમે સબમિટ કરશો એટલે અહીં તમારે જે છે તે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે અને ડોક્યુમેન્ટની નીચે તમારે આ તમામ વિગતો આપેલી હશે કે ડોક્યુમેન્ટ છે તે તેની સાઇઝ કેટલી છે, એટલે તમારો ફોટો અને જે સાઇન છે તેની સાઇઝ 15 કેબીથી વધારે ન રાખવી. પછી તમારે જે છે તે તમારે સર્ટિફિકેટ છે તે 100 કેબીથી ઓછું હોવું જોઈએ તો જ તમે અપલોડ કરી શકો છો. આવી રીતની તમામ વિગતો આપેલી હશે અને ત્યારબાદ તમારે અહીં તમામ વિગતોમાં તમારે જે છે તે તમારે અપલોડ સર્ટિફિકેટ કરવાના રહેશે, એટલે તમારા પુરાવાઓ અપલોડ કરવાના રહેશે. તેમાં જન્મ તારીખ એટલે તમારે કેટેગરી સર્ટિફિકેટ એટલે તમારા જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારું ઇન્કમ સર્ટિફિકેટ એટલે કે તમારું જે છે તે આવકનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. પછી તમારો અહીં ફોટો અને અહીં છે તે સાઇન અપલોડ કરવાની રહેશે. અહીંથી તમે જોઈ શકો છો કે અહીં બ્રાઉઝ પર ક્લિક કરશો એટલે તમે અહીંથી જે છે તે અપલોડ કરી શકો છો. અને અહીં છે તે તમારે આધાર કાર્ડ એનો પહેલો ફોટો આગળનો અને પાછળનો, અહીં આધાર કાર્ડનો ફોટો તમારે અપલોડ કરવાનો રહેશે. સાઇન અને જે છે તે તમારો ફોટો છે તે આગળ અપલોડ કરવાનો રહેશે. અહીં તમારો જે છે તે ફોટો અપલોડ કરવાનો રહેશે અને ત્યારબાદ અહીં સાઇન અપલોડ કરવાની રહેશે. તમામ વિગતો અપલોડ થયા બાદ તમારે અહીં અપલોડ પર ક્લિક કરવાનું છે. જેવું અપલોડ પર ક્લિક કરશો એટલે તમામ જે છે તે તમારા ડોક્યુમેન્ટ છે તે અપલોડ થઈ જશે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો જે છે તે તમારો જાતિનું પ્રમાણપત્ર, પછી તમારું આવકનો દાખલો, પછી આધાર કાર્ડની બંને સાઈડ તમારે અપલોડ કરવાની રહેશે. પછી તમારો ફોટો અને સાઇન તે અપલોડ કર્યા બાદ તમારે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું છે. જેવું કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરશો એટલે અહીં તમારા કન્ફર્મેશન નંબર જનરેટ થઈ જશે. તેમાં તમારે તમારા એપ્લિકેશન નંબર પહેલાં નાખવાના છે અને ત્યારબાદ તમારે જન્મ તારીખ નાખી અને સબમિટ કરી દેવાનું છે. જેવું સબમિટ કરશો એટલે આવી રીતનું તમારે આવી જશે, "Are you sure?" તો તેમાં તમારે યસ કન્ફર્મ તેમાં પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમારા કન્ફર્મેશન નંબર અહીં જનરેટ થઈ જશે અને તે કન્ફર્મેશન નંબર પર તમારે લખી લેવાના છે. આગળ તમારે સબમિટ કરવાના રહેશે. અહીં કન્ફર્મેશન નંબર આપેલા હશે. ત્યારબાદ તમે જેવા નીચે તેમાં સ્ક્રોલ કરશો એટલે આવી રીતની તમારે તમામ વિગતો આપેલી હશે. તમારા ફોટા, ડોક્યુમેન્ટ, સાઇન, તમામ વિગતો આપેલી હશે અને અહીં નીચે પ્રિન્ટ એપ્લિકેશન, પે ફી તે લખેલો હશે. તો તમારે ફી છે તે ભરવાની રહેશે. તો પે ફી પર તમે જેવા ક્લિક કરશો એટલે આવી રીતનું તમારે સિલેક્ટ કરવાનું છે National Means cum Merit Scholarship, તે એક જ સ્કીમ હશે તો તે સિલેક્ટ કરીને આવી જશે. સિલેક્ટ કરી અને તમારા કન્ફર્મેશન નંબર જે આવ્યા છે તે કન્ફર્મેશન નંબર અને તમારી જન્મ તારીખ નાખી દેવાની છે. જેવી જન્મ તારીખ અને કન્ફર્મેશન નંબર નાખશો એટલે તમારે સબમિટ કરી દેવાનું છે. જો એક કરતાં વધારે તમે ફી ભરતા હોય વિદ્યાર્થીઓ માટે તો તમારે મલ્ટીપલ પેમેન્ટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જે છે તે અહીંથી તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. જેવું સબમિટ કરશો એટલે તમારે ઓનલાઈન પેમેન્ટનું ઓપ્શન આવી જશે. તેના પર ક્લિક કરશો એટલે આવી રીતનું તમારે પેમેન્ટ ભરવાનું રહેશે. આવી રીતના તમામ માધ્યમો જો અહીં દર્શાવેલા છે તે માધ્યમો દ્વારા તમે પેમેન્ટ છે તે ઓનલાઈન કરી શકો છો. અહીં તમારે જેટલા પણ ફી ભરવાની હશે તે રકમ આપેલી હશે અને ત્યારબાદ તમારે તમામ વિગતો અહીં નાખી અને મેક પેમેન્ટ પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમારું પેમેન્ટ સક્સેસફુલ થઈ જશે અને ન થાય તો 24 કલાકમાં તમને રિફંડ પણ મળી જતું હોય છે. ત્યારબાદ તમારે જે છે તે પહેલાં પેજ પર આવી અને પ્રિન્ટ એપ્લિકેશન અને ચલાન પર ક્લિક કરી અને આ તમારા ફોર્મની પ્રિન્ટ અને તમારે જે છે તે ફી ભર્યાની પ્રિન્ટ છે તે કાઢી લેવાની રહેશે. તમારે પીડીએફ સ્વરૂપમાં તે ડાઉનલોડ થઈ જશે. તમારે જે કન્ફર્મેશન નંબર આપ્યા હશે તે કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખી ત્યારબાદ તમે આગળ સબમિટ કરશો એટલે તમારે જે છે સબમિટ કર્યા બાદ તમારે તમામ વિગતોની પ્રિન્ટ છે તે ડાઉનલોડ થઈ જશે. જે તમારે એપ્લિકેશન અને ચલાનની પ્રિન્ટ છે તે ડાઉનલોડ થઈ જશે, જે આગળ તમારે કામ લાગશે. એટલે તમામ વિગતો ભરી અને તમારે ફી પેમેન્ટ કરી અને તે ડાઉનલોડ પ્રિન્ટ કરી લેવી. આવી રીતની તમામ પ્રોસેસ બાદ તમારો જે છે તે ફોર્મ છે તે ભરાઈ જશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો આ યોજનાનો લાભ લેવા માગતા હોય તે તમે ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો, પરંતુ તમામ વિદ્યાર્થી મિત્રોની શાળા તરફથી તમારે આ ફોર્મ છે તે ભરવામાં આવતા હોય છે, તો શાળાના માધ્યમથી પણ આ ફોર્મ ભરાય છે. તેમજ મિત્રો, આ યોજના રિલેટેડ આગળની તમામ માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવનારી NMMS સ્કોલરશીપની તમામ માહિતી છે તે સૌપ્રથમ અને સરળતાથી પ્રાપ્ત થાય. તેમજ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે. ત્યાં સુધી મળીએ નવા વિડીયો સાથે. તેમજ કોઈપણ પ્રકારની અન્ય સમસ્યા હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો. જય હિન્દ, જય ભારત.